તમારી ચૂંટણી લડવાની કોઈ અપેક્ષા, કોઈ આયોજન ખરી? બ્રિજરાજભાઈનું કોઈ આયોજન ખરી? કારણ કે તમે પણ સતત એક્ટિવ છો, સતત બોલતા રહો છો, ભૂતકાળમાં તમે ચૂંટણી લડી છે, શું કહેશો?
જી ધાર્મિકભાઈ, આવનારા દિવસોમાં સમાજના લોકો ઈચ્છતા છે, મારા નજીકના મિત્રો ઈચ્છતા છે અને પાર્ટી, ખાસ કરીને પાર્ટી આદેશ કરશે અને પાર્ટીને જરૂર હશે કે અહીંયા આ બેઠક ઉપર ઇલેક્શન લડવાનું છે તો સો ટકા પાર્ટીના આદેશ પ્રમાણે જ્યાં કહેશે ત્યાં હું ઇલેક્શન લડવા માટે અમારી તૈયારી છે. અને આવનારા દિવસોમાં પણ અમે જે રીતે ગોપાલભાઈ ઇલેક્શન લડ્યા એ જ રીતે મજબૂતાઈથી, પ્લાનિંગથી, અને આ વખતે તો ખૂબ અનુભવ કેળવી લીધો છે, ખૂબ અનુભવ મેળવી લીધો છે અને ખૂબ શીખવા મળી ગયું છે. બે હજાર બાવીસના ઇલેક્શનમાં જે હથકંડાઓ છે, કઈ રીતે ખોટું થાય છે, કઈ રીતે ચીટિંગ થાય છે, કઈ રીતે દાદાગીરી થાય છે, કઈ રીતે ગુંડાઓનો ઉપયોગ થાય છે, કઈ રીતે પોલીસનો ઉપયોગ થાય છે, આ બધું જ ધાર્મિકભાઈ શીખી લીધું છે. અને આવનારા દિવસોમાં પાર્ટી
રાજુભાઈ રાજુભાઈ આમાં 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 એ પણ કહો કે કઈ રીતે પત્રિકા વહેતી થાય છે?
જી, એ મારે કહેવું છે ખાસ કરીને ધાર્મિકભાઈ, મારી સામે આપણા પૂર્વ શિક્ષણ મંત્રી અને પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી ઇલેક્શન લડતા હતા અને ખરેખર એ હાર ભાડી ગયા હતા. અને એ તો કાવા દાવા કરવા અને છેતરપિંડી કરવા માટે જીતુ વાઘાણી પ્રખ્યાત છે, ખૂબ ફેમસ છે. ખાસ કરીને અમારા ભાવનગરની અંદર સામ દામ દંડ ભેદની નીતિથી જીતુ વાઘાણી ઇલેક્શન જીતવા માટે ખૂબ ફેમસ છે અને પ્રચલિત છે. ત્યારે ધાર્મિકભાઈ એ ભાઈ જીત ભાળી ગયા હતા જીતુ વાઘાણી, અને રાતોરાત કોઈએ કલ્પના ન કરી હોય, આજ સુધી ઇતિહાસમાં ક્યારેય ન બન્યું હોય એવો છળ કપટ અને હથકંડો અપનાવી અને એણે મારા નામની પત્રિકા બનાવી કે હું રાજુ સોલંકી આવનારા આવતીકાલે જ્યારે આપ મતદાન કરવા જાઓ ત્યારે મારું સમર્થન જીતુભાઈ વાઘાણીને છે ને આપ પણ જીતુભાઈ વાઘાણીને મત આપી જંગી બહુમતીથી વિજય બનાવો. નીચે લખ્યું હતું લિખિતન આપનો રાજુ સોલંકી. ધાર્મિકભાઈ, આ એણે પત્રિકા વહેલા પાંચ વાગે ઘરે ઘરે જઈ અને ન્યૂઝપેપરમાં નાખી અને વેચી નાખી અને એક થી દોઢ લાખ પત્રિકા એણે વેચી. આવી રીતે એનું મેં ખૂબ મોટું નુકસાન ભોગવ્યું છે. ખરેખર આ લોકશાહી અને ચૂંટણી પંચનું ખૂબ મોટું અપમાન છે, એની હત્યા છે. અને આ જે મેટર બની છે એમાં પોલીસે પણ, ભાવનગર પોલીસે પણ આ જીતુ વાઘાણી અને એના મળતિયાઓને ખૂબ સાથ સહકાર આપ્યો છે અને અમારો કેસ એને લીધો નથી, ખાલી અરજી લીધી છે. ખરેખર આની અંદર આ એક ગંભીર ગુનો છે. આ એક ચૂંટણી પંચને પણ આની આની એક નોંધ લેવી જોઈએ. ખાસ કરીને અત્યારે હાઈકોર્ટની અંદર આની રીટ અમારી ચાલુ છે, હાઈકોર્ટમાં આનો કેસ ચાલુ છે ધાર્મિકભાઈ.